રાપર તાલુકાના નાંદા ગામનો રોડ ભારે માત્રામાં તૂટી ગયો છે. તાજેતરમાં બનાવવામાં આવેલ આ રોડ તૂટી જતા ભારે લોકો પરેશાન થયા છે અને નબળી કામગીરી બાબતે અનેક સવાલ ખડા થયા. આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર નજીક આવેલા નાંદા ગામ કે જે રાપર તાલુકાનું મોટું ગામ છે તેનો રસ્તો નબળી કામગીરીના કારણે તૂટી ગયો છે. આ રસ્તો તૂટી જવાના કારણે વાહન ચાલકો ભારે પરેશાન થયા છે. અવારનવાર આ રસ્તો મરામત કરવા માટે માગણી કરવામાં આવી છે, પરંતુ કોઈપણ કારણોસર તંત્ર દ્વારા આ રસ્તો મરામત કરવામાં આવ્યો નથી. તાજેતરમાં રાપર પંથકમાં પડેલ ભારે વરસાદના કારણે આ તૂટી ગયેલો રસ્તો વધારે માત્રામાં તૂટી ગયો છે. હવે વાહન ચાલકોને વધુ મુશ્કેલી પડશે તેવું સંભળાઈ રહ્યું છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ જે વરસાદના કારણે રસ્તો તૂટી ગયો છે, મોટી મોટી ખાઈ પડી ગઈ છે, તેમાં રાત્રિના સમયે અકસ્માત થઈને કોઈ દુર્ઘટના ઘટે તે પહેલાં આ વરસાદના કારણે જે વધુ માત્રામાં રસ્તો તૂટી ગયો છે તેને મરામત કરવામાં આવે તે પ્રકારની માગણી કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરે તે જરૂરી છે. તંત્ર દ્વારા વિશેષ ધ્યાન આપી અને આ રસ્તો મરામત કરવામાં આવે.